સમાવેશ થશે. આ અંગે ચર્ચા કરવામાં આવશે. શક્તિ પ્રોજેક્ટ અને જનમિત્ર પ્રોજેક્ટના રિવ્યુ પણ લેવામાં આવશે. લોકસભા પહેલા જિલ્લા કોંગ્રેસની આજે એક બેઠક મળી છે. સહપ્રભારી જીતેન્દ્ર બઘેલ નેતૃત્વમાં આ બેઠક મળી છે. ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ કાર્યકર્તા સાથે બેઠક કરશે. આ બેઠકમાં જ્ઞાતિ આધારિત સમીકરણોને લઈ ચર્ચા થશે. શક્તિ પ્રોજેક્ટ અને જનમિત્ર પ્રોજેક્ટના રિવ્યુ પણ લેવામાં આવશે. સમાચાર ગાંધીનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. આજે જિલ્લા કોંગ્રેસની એક બેઠક મળશે. સહપ્રભારી જીતેન્દ્ર બઘેલ નેતૃત્વમાં આ બેઠક મળશે. ગુજરાત કોંગ્રેસ કરશે હાઈપાવર કમિટીની રચના. લોકસભાની ચૂંટણી પહેલા જાહેર કરાશે આ કમિટી. કમિટીને લોકસભાની ચૂંટણી અંગે સોંપાશે કામગીરી. 8 સભ્યોની કમિટીને સોંપાશે તમામ સત્તા. કમિટીમાં સિનિયર અને જુનિયર નેતાઓનો સમાવેશ કરવામાં આવશે. અમિત ચાવડા, અર્જુન મોઢવાડિયા, સિદ્ધાર્થ પટેલ, અલ્પેશ ઠાકોર, તુષાર ચૌધરી, પરેશ ધાનાણી, ભરતસિંહ સોલંકી અને પ્રદેશ પ્રભારીનો સમાવેશ કરવામાં આવશે. ગુજરાત કોંગ્રેસ હાઈપાવર કમિટીની રચના કરશે. લોકસભાની ચૂંટણી પહેલા જાહેર કરશે આ કમિટી. કમિટીને લોકસભાની ચૂંટણી અંગે કામગીરી સોંપવામાં આવશે. 8 સભ્યોની કમિટીને તમામ સત્તા આપવામાં આવશે. કમિટીમાં સિનિયર અને જુનિયર નેતાઓનો સમાવેશ કરવામાં આવશે. વધુ વિગત આપશે સંવાદદાતા રાજેન્દ્ર પરમાર અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, ગુજરાત કોંગ્રેસ હવે એક હાઈ પાવર કમિટીની રચના કરવા જઈ રહ્યું છે. આ કમિટીની કઈ રીતે રચના કરાશે, કોનો કોનો સમાવેશ કરવામાં આવશે અને કયા પ્રકારની સત્તા આપશે કે જેથી કરી આ કમિટી આગળ કામ કરી શકે?
ગુજરાત જે કોંગ્રેસ છે એના એક લોકસભા પહેલા સારા સંકેતો જોવા નથી મળતા, કારણ કે એક પછી એક જે ધારાસભ્યો છે એ નારાજ છે અને એની સીધી અસર પાર્ટી ઉપર પડી રહી છે. ખાસ કરીને લોકસભા ચૂંટણી આવી રહી છે, એક બાજુ સંગઠનને મજબૂત કરવાની વાત ચાલે છે, બીજી તરફ ધારાસભ્યો નારાજ થઈ રહ્યા છે. આ ઉપરાંત સિનિયર અને જુનિયર નેતાઓ વચ્ચે જે વિખવાદ ચાલી રહ્યો છે જેની અસર સીધી લોકસભાના પરિણામો ઉપર પડી શકે એ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, જેને લઈને હવે કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા એક હાઈ પાવર કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં જુનિયર અને સિનિયર બંને નેતાઓને તેમાં સમાવેશ કરવામાં આવશે અને 8 સભ્યોની આ કમિટી હશે, જેમાં અમિત ચાવડા, પરેશ ધાનાણી, સિદ્ધાર્થ પટેલ, અર્જુન મોઢવાડિયા, અલ્પેશ ઠાકોર સહિતના જે નેતાઓ છે એમનો એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ હાઈ પાવર જે કમિટી છે એ તમામ જે ખાસ કરીને જે નારાજગી જે પક્ષમાં જોવા મળી રહી છે એવા તમામ સભ્યો સાથે બેઠક કરશે અને જે નારાજગી દૂર કરવાનો પ્રયત્ન કરશે. પરંતુ મહત્વની વાત છે કે આશા પટેલની જે નારાજગી છે ને એમની બાદ એમણે જે રાજીનામું આપ્યું છે ત્યારબાદ કોંગ્રેસમાં એક ભૂકંપ જેવું સ્થિતિ જોવા મળી રહી છે. એક તરફ લોકસભા ચૂંટણી આવી રહી છે, કોંગ્રેસ લોકસભામાં 26 બેઠકો જીતવાનો જે દાવો કરી રહી છે, પરંતુ સંગઠનમાં ક્યાંક ને ક્યાંક તાલમેલ જોવા નથી મળી રહ્યો, તેના કારણે કોંગ્રેસને મોટી નુકસાન ઉઠાવવું પડે છે. ઊંઝાના જે ધારાસભ્ય આશાબેન, જેમનું સારું એવું વર્ચસ્વ છે, એમને કોંગ્રેસમાંથી રાજીનામું આવ્યું, એટલે કે મોટો ફટકો ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસને પડ્યો છે. હવે જોવાનું રહ્યું કે અન્ય પણ કેટલાક ધારાસભ્યો છે જે નારાજ ચાલી રહ્યા છે. ખાસ કરીને સિનિયર અને જુનિયર આ બંનેનો જે પક્ષપાત જે જોવા મળી રહ્યો છે કોંગ્રેસમાં, તેના લઈને નારાજગી જોવા મળી રહી છે. જોકે ગુજરાતના જે નેતાઓ છે, જે કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે, તેમની નારાજગી જુનિયર નેતાઓમાં જોવા મળી રહી છે અને તેના કારણે આ પ્રકારની એક સ્થિતિ કોંગ્રેસમાં જોવા મળી રહી છે. અત્યારે કોંગ્રેસમાં બેઠકોનો દોર ચાલી રહ્યો છે. ખાસ કરીને લોકસભાની ચૂંટણીને લઈને તમામ જે પ્રભારી છે, સહપ્રભારી દ્વારા તમામ જિલ્લાઓ, ખાસ કરીને આજે ગાંધીનગર ખાતે બેઠક યોજાઈ છે, જેમાં જે ગાંધીનગરના લોકસભા બેઠક છે એના રિવ્યુ લેવામાં આવશે. સહપ્રભારી જીતેન્દ્ર બદેલ એમની બેઠક લઈ રહ્યા છે અને બેઠકમાં જે શક્તિ પ્રોજેક્ટ છે, એ જનમિત્ર પ્રોજેક્ટ છે, આ પ્રોજેક્ટના રિવ્યુ પણ લેવામાં આવશે. અત્યાર સુધીમાં લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા શું શું કામગીરી કરવામાં આવી છે, ખાસ કરીને જે લોકસભા પ્રભારી જે છે એમના દ્વારા શું શું કામગીરી કરવામાં આવી છે, એની રિવ્યુ મિટિંગ આજે ગાંધીનગર કાર્યાલય ખાતે એમની યોજવામાં આવી રહી છે. પરંતુ મહત્વની વાત છે કે કોંગ્રેસમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, કોંગ્રેસનું પ્રભુત્વ જે ગુજરાતમાં છે એ ઓછું થતું જાય છે, કારણ કે નેતાઓ નારાજ છે, ધારાસભ્યો નારાજ છે. હવે એ નારાજગી દૂર કરવા માટે કોંગ્રેસે હાઈ કમિટીની રચના કરી છે, પરંતુ હવે જોવાનું રહ્યું કે આવનાર સમયમાં કેટલા નેતાઓ કોંગ્રેસનો સાથ છોડે છે એ આવનાર સમય બતાવશે. પરંતુ હાઈ કમિટી દ્વારા તત્કાલિક જે નારાજગી ધરાવતા જે ધારાસભ્યો છે અથવા તો જે નેતાઓ છે એમના પ્રશ્નોનું હલ કરવું પડશે, નહીં તો કોંગ્રેસને આવનાર લોકસભામાં મોટું નુકસાન વેઠવવાનો વારો આવશે.
જી
જી.
જી બિલકુલ રાજેન્દ્ર, આપનો આભાર માહિતી આપવા માટે. તો કોંગ્રેસમાં